કારણ કે જયાબેનના ઘરે એમની ગાય વૈયાઈ ગઈ છે અને એમને સરસ મજાનો વાસડો એવો છે.
એ ભાઈ, ભેંસે માથું ઉલાળ્યું ને એને ફોન મેક દીધો. ક્રિશાની બે હવા આવ્યા છે, બે હવા આવ્યા છે કે હું આમ જોતો.
જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. જો કે તમે બધા મજામાં જશો ને અમે પણ ખૂબ જ મજામાં છીએ ને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા એક નવા બ્લોગમાં. તો અત્યારમાં નાઈ ધોઈને મસ્ત કમ્પ્લીટ થઈ ગયા છીએ ને શિરામણ પણ કરી લીધું છે.
કેટલા વાગ્યા પણ હું શિરામણ કરી લીધું. અત્યારે આમ તો 4:30 બ્લોગનું સ્ટાર્ટિંગ કરીએ છીએ.
બપોરા કરી લીધા છે, થોડોક આરામ કર્યો અને પછી થોડુંક કામ હતું એ મારું.
એ બાકુ એમ કે તમે જો તમે કેમ કરે?
ક્યાં ગયું? ક્યાં ગયું? લઈ ગયા. તો બપોરા પાણી પણ કરી લીધા છે અને ઘણા ટાઈમથી તમે જોતા હશો કે અમે તો કઈ આવતા નહોતા. બે દિવસના બ્લોગમાં 2 દિવસમાં 4 બ્લોગ બનાવ્યા હતા, કેમ કે લગ્નનો બ્લોગ હતો એટલે આખો બનાવવાનો નતો. જો કે વરરાજાની ફરમાઈશ હતી કે આખો બ્લોગ બનાવજો એમ, એટલે અમે આખો બ્લોગ બનાવ્યો હતો ને તમને પણ દર્શાવ્યું હતું. ને આજે પાછા ફરીથી તમારા સામે રજૂ થઈ ગયા છીએ ને અમારા બેન જો ને કંઈક ઉથલનું પાછળ જ કરતા હોય નકરું આમ બોલાવે આમ જો બધાને જય દ્વારકાધીશ કહી ગયો.
રાધે રાધે કહી દે, રાધે રાધે. હા જઈએ.
તો લગ્ન તો પૂરા થઈ ગયા છે ને પાછા રજૂ થઈ ગયા છે ને અમારે જવાનું છે એક સારા કામ માટે, તો એની બધી તૈયારી કરવાની છે. સારું કામ એ છે કે અમારે જવાનું છે પાલીતાણા શ્રીમત કરવા. પાલીતાણા કોણ છે એ તો તમને બધાને ખબર જ છે, કારણ કે અગાઉ બ્લોગ અમે બનાવ્યો હતો.
વાળો રેડી? ચાલો હાલો, તો કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ લોકો બધાય
બન્યા રહેજો. તો અત્યારે અમે વહી આવ્યા છીએ જયાબેનના ઘરે ને જો જયાબેનના ઘરે તો કેટલા ટાઈમથી વિડીયો આવ્યો નહોતો.
રોવે છે.
અમે તો આવતા હોઈએ અવારનવાર, પણ વિડીયો અમે ઉતારતા નહોતા અને આજે તો ખુશીના સમાચાર છે એમ કહી શકાય, કારણ કે જયાબેનના ઘરે એમની ગાય વૈયાઈ ગઈ છે અને એમને સરસ મજાનો વાસડો એવો છે. તો હાલો તમે બધા પણ બળી ખાવા
શિવરાત્રી હતી ને, શિવરાત્રી હતી ને એટલે નંદી મહારાજ આવ્યા છે.
એમ.
કેવું મસ્તીનું રૂપાળું એવું છે સમજો તો, સો ક્યુટ, સો ક્યુટ. ગા વિયાણી છે. સમજો વાછરું કેવું છે ને કોમેન્ટમાં જરીક કહી દેજો.
જોઈએ ને
એ આમ જો કેમ કરે છે, આમ આવા કરે છે,
ખાવાનું દેતો હોય છે એમ કે.
હા. અને આ આ શું છે જયાબેન? પાડી છે કે પાડો? આ શું છે? પાડી છે. હા, ભેંસની પાડી છે. હા.
સાવા માંડ્યું.
હા, સમજો કેવું મસ્તીનું છે, તેડાઈ જાય એવું સમજો. ઓલી ભેંસ એ કેમ કરે સમજો તો એ ભાઈ ભેંસે માથું ઉલાળ્યું ને તેને ફોન મેક દીધો. આગી ભાગી.
આ પણ આ ઓલો અજાણ્યો ભાળે છે એટલે.
હા, અને આ ગા નહીં તે એટલે એમ થતું હશે. આમ સમજો.
કા તમે હું કામ ભાગો છો? મને કહેતા હતા લે.
પણ એવું નથી, એને એમ થતું હોય કે આ શું કરે, ફોન હાથમાં છે ને એટલે. ક્રિશા, ક્રિશા, અરે રામ જો તો
ગુલ્ફી ખાઈશ. ગુલ્ફી ખાવશે કેમ આમ?
તું ભૂંગળું ખાશો? એ ચાલુ માથું ઓળાવા મળી. ઓળે ઓળે હરખું ઓળે.
મામા વિડીયો ઉતારે છે ને કે માથું માથું વળવી લો એમ કે લે.
હા, ને અત્યારે અમે જયાબેન ના ઘરે આવ્યા છીએ. મેં કીધું ગા વિયાણી છે, હાલો બળી ખાતા આવી. અને ઝાલુબેન ઈબાને ઘડી ક્રિશા હારે રમે.
લે.
એટલે આમ જો.
બગાડ એટલે સુંદરી રાખી.
ક્રિશા.
તમામા હાથ.
જાહલ. અત્યારે છે ને જયાબેન ના ઘરે આવ્યા છે ને તો જયાબેન ના ઘરે ફૂલડા કેટલા સમજો તો, પીળા પીળા ફૂલડા છે, ગુલાબ છે, કરેણ છે. અને જાહલ આમ જો તોડમાં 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 જો ઝાલુ લે. હાલો થોડાક 2-3 કિલો ફોટા પાડી લેવી. જાહલ અને ક્રિશા બે જો રમવા માંડ્યા ફૂલડે. એ એ એ હાલો ઝાલુબેન ઊભા થાવ, ઘરે નથી જવું?
હાલો હાલો.
લે આમ જો એ આવતી નથી.
હાલે ગાંડ હાલો.
લે એને નથી થવું જો, એને મજા આવી ગઈ. ક્રિશા, અ ક્રિશા,
ઈડિયું છે ઈડિયું.
હાલો બળી બનાવી નાખવી, ખાઈ લેવી. અને ગા તો જો ભાગો ભાગો અહીંથી. ક્રિશા જાતો ગાય પાસે જાતો, ગાય પાસે જાતો, બધું પાસે જાતો. હા.
બધું પાસે જા બેટા, બધું ખવાય.
મને ચું ક્રિશાની આવ્યા ને એટલે પેંડા લઈને આવ્યા છે. હે ક્રિશા, કીશું તમારા ગા વિયાણી.
શેના પેંડા? એ હવે ગા વિવાણી પણ હવે પેંડા બનાવવાના છે.
વાસણાના પેંડા.
હા, વાસડાના પેંડા.
એ વાસણ તો મસ્ત છે કા?
હા,
વાસડે વાત હશે. હા,
તો હું માંગી લા.
તો પછી અમારે તો અમથી વધારો નથી તો લઈ જશે તું.
ફોટા પાડ્યા જાહલના, તમે આવ્યા હતા અહીંયા વાસડા હારે.
પાડ્યા તા છે.
હા
મસ્ત, મેં કીધું આ તો મસ્તીનો છે.
અરે ભૂર્યું હાલો તો આ કાંઈક કાઢી લીધું એને.
હા, એકદમ ભૂર્યું. એ લે માયક.
નથી આપણે જતો ખરા.
કેમ ક્રિશા, વંદન કરશો?
જો આમ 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 કે
હે ક્રિશા, ટાટા ટાટા.
આમ જો આમ આમ ટાટા.
ઝાલુબેન, તમે શું રાયડું નાખો છો?
ડિસ્કો ડિસ્કો કે તો વીરાને જરી ભરેલા છાપારે ડિસ્કો કે તો.
હે ટાટા, રાધે રાધે કરતો. એ ઝાલુ, રાધે રાધે રાધે, જય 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 કરતો.
હા, હાલો આમ હાથ હલાવો બા, હલાવો ફૂલ. હા, હલાવો આમ જો એટલે. હાલો હલાવો આમ આમ પાખું ઉડાડો, પાખું ઉડાડો. હા, જો એટલે બતક સહી. હાલે ડિસ્કો કર તું.
તમે જવાના છો યુટ્યુબર ની દુખણા લેવા આવે ત્યારે
હાલો ડિસ્કો કર. આ તો આયા આયા રાખ. હાલો ડિસ્કો કરો.
નથી જવાના.
એ કિચા ડિસ્કો કર.
રાહુલ લઈ જશે.
ક્રિશા હાલો ડિસ્કો કરો. આમ આમ કરો.
છે.
હાલો
રાહુલ લઈ જશે.
ડિસ્કો કર.
હા ડિસ્કો
લે લે,
ડિસ્કો કરો. હાલો
જયાબેન ને અત્યારે બે હવા આવ્યા છે અને ઝાલુ જે જે કરતો.
રસીલા કે અમે એક તો જોઈ જ લેવી કે સતીશ નો કે મેં કે એટલે કે હાજર જોઈ જ તે કે આખું ઘર કે જોઈ.
હા, એ રોજ એ રોજ જોવે.
બધા જોવે આમ ટોળ હોય બધા ફોન નોખા નોખા ફોન બધા જોતા હોય.
હા, બધા જોવે.
તમે હમણાં જ નથી જોતા, મને એવું લાગે છે.
અમે હમણાં પણ થાકી જાય કા કાલ તમે દેખાડો એ જ.
અમે 3 દિવસ નથી જોતા.
આ 3 દી 4 દી નથી જોતા.
વિડીયો જોવા જેવા સી જોતા નથી. હમણાં લગ્ન
એ બધા જોશું કે વિયા નહીં ને
પણ એ કાંઈ વિયા થોડા જાહે
વયા નહીં જાય, પણ લગ્નના વિડીયો આમ તાજા તાજા જોવો તો સારું લાગે ને એમ.
એટલે પણ હાલ લે તો. ઓ હા હા, તારો બાપ પલાળ્યો મને.
પોતું કાળશો ત્યાં લેતા જ નહીં પાછા.
ક્રિશા લાવો કળશે.
આલ્યો કૌશલ લેતા નથી.
ક્રિશા બેન આવ્યા ને કામ વધાર્યું, બધા જ અત્યારે બેઠા છે અને આને રમાડે છે.
જો તો ખરા.
ઈ એને કૌશલ ભરેલો તો મેં કીધું ખાલી હશે.
લે એને દાંત આવે છે.
અરે ભગવાન, પીછે આવો નકરા ધુમાડા કરે.
હારું હાલો, કાંઈ વાંધો નહીં, બધા બેઠા છે અને બધા બેઠા છે તો ઘડીક બેહી પછી પાછા મળીશું.
જો
તો કન્ટિન્યુ બધા બન્યા રહેજો.
મોઢામાં દાંત કાઢ. મોઢામાં.
ક્રિશાની બે હવા આવ્યા છે, બે હવા આવ્યા છે કે હું આમ જોતો ખોખા હલવાઈ ગઈ. આને આને આમ જોતો એ ચાલુ
હાલો પાછો લાવો, હાથ લાવો, હાથ લાવો.
હાલો એમ ઘેરે
હવે આમ જો એના ખોખામાં પૂરી હવે એ લે બે ગઈ. જાહલ શું કરશો?
આમ જો તો, ક્યાં જાશો? હું લેવા જાશો? હું લેવા જાશો?
પોતું લેવા.
કેમ?
બધું કેવું?